આણંદના ચિખોદરા ખાતેથી પોલીસે બાતમીના આધારે ચીખલીગર ગેંગના ચાર રીઢા આરોપીને દબોચી લીધા છે. આ ગેંગની મોડસ ઓપરેન્ડી અત્યંત વ્યવસ્થિત હતી. તેઓ મુખ્યત્વે અમદાવાદ, વડોદરા અને સુરત જેવા મોટા શહેરોને ટાર્ગેટ કરતા હતા. ચોરી કરવા માટે તેઓ પહેલા બાઇકની ચોરી કરતા અને ત્યારબાદ તે જ બાઇકનો ઉપયોગ કરીને બંધ ઘરોમાં ખાતર પાડતા હતા. ચોરી કર્યા બાદ બાઇકને બિનવારસી હાલતમાં મૂકી તેઓ ફરાર થઈ જતા હતા. આ ગેંગના સભ્યો પોતાની ઓળખ છુપાવવા માટે મોઢે માસ્ક પહેરતા હતા. ખાસ કરીને વહેલી સવારે 5 વાગ્યાના સુમારે તેઓ ઘરફોડ ચોરીને અંજામ આપતા હતા. જે ઘરની બહાર ન્યૂઝપેપર પડ્યા હોય તેના પરથી તેઓ અનુમાન લગાવતા કે ઘર બંધ છે કે ખુલ્લું, અને ત્યારબાદ તે ઘરને નિશાન બનાવતા હતા. પકડાયેલા આરોપીઓ પૈકી આઝાદસિંહ વિરુદ્ધ અગાઉ 12 જેટલા ગુના નોંધાયેલા છે. પોલીસની આખરી પૂછપરછમાં અત્યાર સુધીમાં 12થી 14 ગુનાઓની કબૂલાત કરવામાં આવી છે, જેમાં સુરતના ઉત્રાણ વિસ્તારના 2 અને કડોદરાના 1 ગુનો સામેલ છે. આગામી દિવસોમાં રાજ્યના અન્ય શહેરોમાં આચરેલા વધુ ગુનાઓ ઉકેલાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ચીખલીગર ગેંગના ઝડપવાથી રાજ્યના અનેક શહેરોમાં ઘરફોડ ચોરીના બનાવોમાં ઘટાડો આવશે તેવી આશા છે. હાલ પોલીસ આ ટોળકીના અન્ય સાગરીતો અને ચોરીના માલ ક્યાં વેચતા હતા તે દિશામાં તપાસ કરી રહી છે.
Surat ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ઝાલા અને જૈન ગોસ્વામી ઘણા દિવસોથી એક ઘરફોડ કરતી ગેંગ, ઓર્ગેનાઇઝ ગેંગ સામે કામ કરી રહ્યા હતા. એમને ગઈકાલે બાતમી આધારે આણંદના ચિખોદરા પાસેથી 4 જણને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં આઝાદસિંહ ઉર્ફે બાદલસિંહ ટાંક, મલદીનસિંહ બાવરી, અજયસિંહ દુધાની અને જીતેન્દ્રસિંહ ભાદા, આ 4 લોકોને પકડવામાં આવ્યા છે. એમાંથી 3 વડોદરા આઝાદ એકતાનગરમાં રહે છે, એક સુરત ભેસ્તાના આવાસમાં રહે છે. આ 4 લોકોની પૂછપરછ કરતા ઘણા બધા ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ તમામ ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવે છે. તમામના વિરુદ્ધમાં, જેમાં આઝાદસિંહ વિરુદ્ધમાં 12થી વધુ ગુના દાખલ થયેલા છે, અજયસિંહ વિરુદ્ધમાં 11થી વધુ દાખલ થયેલા છે, મલિંદરસિંહ વિરુદ્ધ 8થી વધુ અને જીતેન્દ્રસિંહ વિરુદ્ધ 1 દાખલ થયેલો છે. આ અમદાવાદ, સુરત, વડોદરા, ગુજરાતના અલગ અલગ શહેરોમાં મોટા શહેરોને ટાર્ગેટ કરે છે. કોઈ પણ જગ્યા ઉપર આ લોકો પેલા અલગ અલગ શહેરના છે બધા અને ભેગા થઈ અને બાઇક ચોરી જ્યાં ચોરી કરવાની છે એ સિવાય અલગ જિલ્લામાંથી બાઇકની ચોરી કરશે. બાઇકની ચોરી કર્યા બાદ આ લોકો ઘરફોડ કરશે. ઘરફોડ કર્યા પછી ક્યાંક બિનવારસી અલગ જગ્યાએ બાઇક ચોરી કરીને છોડી દેતા હોય છે. એટલે જો એને ટ્રેક કરો તો પણ ચોરીના જ વાહનો સાથે મળી આવે. ચોરીના વાહનો જ હોય એટલે આઈડેન્ટિફાય એમને ન થઈ શકે. અને મોઢા ઉપર માસ્ક ને અલગ અલગ કેપ ને એવું પહેરીને આવે છે કે જેથી એક તો ચીખલીગર છે એ પણ ન ખબર પડે. પણ ઘણા દિવસની મહેનત પછી ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં સફળતા મળી છે, જેમાં ચારેક ઓફેન્સ રજિસ્ટર અમને અત્યારે મળી આવ્યા છે, જેમાં ઓક્ટોબર મહિનાના 2 ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારની ઘરફોડો છે, કડોદરાની ઘરફોડ છે, એ ઉપરાંત અમરોલી પોલીસ સ્ટેશનની ડિસેમ્બરની ઘરફોડ છે અને બીજી 7થી 8 અલગ જગ્યાઓ અને મોટરસાયકલ ચોરીઓ આ ઘરફોડ કરતી વખતે એમણે કબૂલી છે. આ બધાની પૂછપરછ ચાલુ છે અને વધુ ઘરફોડો હજી પણ મળવાની શક્યતા રહેલી છે.